આજ રોજ અમે આમ આદમી પાર્ટી વિદ્યાર્થી પાક વધી વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ જેનો મુખ્ય હેતુ એ છે કે સરકાર દ્વારા તાજેતરની અંદર સંસદમાં એ જાહેર કરવામાં આવ્યું કે ત્રાણું હજાર જેટલી સરકારી શાળાઓ બંધ કરી દેવામાં આવી ત્યારે દિવસેને દિવસે જો સરકારી શાળાઓની ઘટ ઊભી થતી હોય ત્યારે સરકાર શું લેવા સરકારી શાળાઓ બંધ કરે છે આ ઉપરાંત ઓગણત્રીસો ઉપરની શાળાઓ એવી છે કે જ્યાં એક શિક્ષકથી શાળા ચલાવવામાં આવે છે આ ઉપરાંત ઓગણીસ હજારથી ઉપરની શાળાઓમાં વર્ગખંડની ઘટ છે ત્યારે સરકારે શિક્ષણ ઉપર કામ કરવાના બદલે વિવિધ પ્રકારના તાઇફાઓ કરવામાં જ સરકાર વ્યસ્ત છે અને ગુજરાત મોડલના ગુજરાત મોડલની ખાલી ડીંગે જ ફેંકતી હોય છે આજે અમારો વિરોધ પ્રદર્શન એ રીતનો છે અમારા આગેવાનોમાંથી ત્રણ આગેવાનો વિદ્યાર્થી બન્યા છે અને એ પ્લે કાર્ડ હાથમાં રાખી અને એવું પ્રદર્શિત કરશે અને સરકાર સમક્ષ માંગ કરશે કે અમારી શાળાની અંદર શિક્ષકોની ઘટ પૂરી કરો અમારા શાળાની અંદર વળખંડની ઘટ છે એ પૂરી કરો અને અમારા શિક્ષકો જે સરકારી શિક્ષકો છપ્પન ઉપર જાતના જે છે બિન શૈક્ષણિક કાર્યો એ કરતા હોય છે એમાંથી એમને મુક્તિ આપો